આપણે એ પશુ પંખીઓનું પણ ધ્યાન રાખવું જોઈએ. આજે સવારથી જે આ દરેક ન્યૂઝની અંદર ચાલી રહ્યું છે કે એક બે હાથી અને બેના પછી તો બીજા ચાર પાંચ હાથી હતા, એ આજે પોતાનું ભાન ભૂલ્યા. એ એ એ જે પ્રાણી છે પોતાનું ભાન ક્યારે ભૂલે છે? અરે ભક્તો, એ જ્યારે એ એ પશુ પંખીને જ્યાં સુધી તમે એનું પરેશાન હેરાન ન કરીએ ત્યાં સુધી આપણને હેરાન પરેશાન કરતા નથી.
હમ હમ
ખરેખર આ ધ્યાનમાં રાખવા જેવી વાત છે. આપ જોઈ રહ્યા છો કે હાથી આજે ગાંડો થયો છે, કારણ કારણ કે તમે ને હું, કારણ કે આપણામાંથી કોઈ કદાચ એને હેરાન પરેશાન કરે ત્યારે જ એ આ પશુ કે આ પંખી હોય આપણને પરેશાન કરતા હોય છે.
હમ
ખરેખર આની ઉપર પણ વિચાર કરવા જેવી વાત છે કે એનું પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. આપણે એને હેરાન નહીં કરીએ તો ક્યારે પણ આપણને હેરાન કરવાના નથી.
હમ
તો મારી એક રિક્વેસ્ટ આપ સર્વે દર્શક મિત્રોને છે, દરેક ભક્તો જે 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 પણ મને નિહાળી રહ્યા છો, એક જ પ્રાર્થના કરીશ કે હંમેશા માટે આપણે આ પશુ પંખીઓનું પણ ધ્યાન રાખતા રહીશું અને એને ખૂબ પ્રેમ કરતા રહીશું.
હમ
અને થોડુંક ભોજન આપણે કરીએ તો થોડુંક ભોજન એમના માટે પણ નીકાળીશું.
જી.
આપણું શાસ્ત્ર એ જ કહે છે કે હંમેશા પહેલી રોટલી નીકાળો તો પહેલી રોટલી તો ગાયની નીકાળવી અને છેલ્લી રોટલી કૂતરાની નીકાળવી.
હમ હમ.
આ કરીએ તો જગન્નાથ ભગવાન હંમેશા માટે તમારા મારા ઉપર રાજી થઈ જશે.